સુદામાજીએ કીધું કે મારે નથી જવું, મારું માન, કારણ કે મારું વ્રત છે. સુદામાજીનું વ્રત હતું, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણે મને
માંગતા આવે
સુદામાજીનું અયાચ વ્રત છે કે મને માંગતા મરવું થાય એટલે હું નહીં માંગી શકું. પણ ત્યારે સુદામાજીને પત્નીએ કીધું કે કોણ કે માંગવાનું, માંગવાનું કહેતું જ નથી, તમે ખાલી જાઓ, તમે જઈને ખાલી ઉભા રહ્યો, ઢંગથી પરખી જશે, જોઈને રાજી શું થશે?
થશે.
તમને જોહે ત્યાં ઓળખી જશે, ઢંગથી પરખી જશે,
જોઈને રાજી
અને ઘણું આપશે દ્વારિકાનો નાથ છે, ઘણું આપશે. તમે એક કામ કરો, એક કામ કરજો, બીજું કાંઈ ન કરો ને તો કાંઈ નહીં, ખાલી ન્યા જઈને મળી આવો, 2-4 દિવસ રોકાઈ જજો. સુદામાજીને તૈયાર કર્યા. યાચિતવા ચતુરો મુષ્ટાન વિપ્રાન પૃથક ત્રંડુલાન ચૈલખંડેન તાન બધવા ભર્ત્રે પ્રાદાદુપાયનમ. સુશીલા ચાર બ્રાહ્મણોની ઘરે ગઈ અને ચારથી મુઠ્ઠી મુઠ્ઠી તાંદુળ બાંધી આવે છે. ચાર મુઠ્ઠી તાંદુળ હતા, એને જેવી તેવી પોતરીમાં તૈયાર બાંધી અને સુદામાજીને આપ્યા અને કીધું કે જાઓ ખાલી મળી આવો ને કાગળિયો લખીને દીધો છે, તમારે કઈ નથી બોલવાનું, આ કાગળિયો એને આપી દેજો કે એક માસ દો પાખ મેં દો એકાદશી હોય, સો પ્રભુ દીન દયાલને નિત પ્રતદીની. એક બે કડી લખી ખાલી. સુદામાજીની પત્નીએ એક કાગળિયો કર્યો કે તમે આ વાંચતા નહીં, દ્વારિકાના નાથને વાંચવા દઈ દેજો કે દ્વારિકાના નાથ તારી ભાભી આ કાગળિયો લખ્યો છે. શું લખ્યું છે? કે તું એક મહિનામાં બે અગિયારસ આવે, કોને? સામાન્ય માણસ હોય એને, પણ દ્વારિકાવાળા તારી તો બહુ દયા છે, અમારે તો દરરોજ અગિયારસ જ હોય, ખાવાનું નથી એમ ન કીધું, પણ અમારે તો દરરોજ અગિયારસ હોય, તારી દયા છે. સો પ્રીતિ કી દીન દયાલ, એ દીનદયાળ તારી કૃપા તો જો કે વૈષ્ણવને તો મહિનામાં બે જ આવે, પણ અમે કેટલા વાલા વૈષ્ણવો તારા કે અમારા આખા મહિનામાં કેટલાય દિવસો અગિયારસ થાય. આ કાગળિયો લઈને સુદામાજી તૈયાર થયા અને પોરબંદરથી જાય છે દ્વારિકા તરફ. હવે દ્વારિકાની સામે દોટ મૂકવાની તૈયારી થઈ, નકર પોરબંદરથી દ્વારિકા કેટલું થાય? 100 કિલોમીટર છે. પોરબંદરથી દ્વારિકાનું અંતર 100 કિલોમીટર છે, પણ 100 કિલોમીટરનું અંતર કાપતા સુદામાને 50, 60, 70, 80 વર્ષ વ્યા ગયા. ત્યાં સુધી દ્વારિકા નહોતું જવાનું. કેમ નહોતું જવાનું? દ્વારિકા જવા માટે ખાલી મનોરથ નહીં, ભગવાન ઈ વિઝા છે. તમારી પાસે પાસપોર્ટ હોય પણ એમાં સિક્કા જેથી દ્વારિકાવાળાના લાગે તેથી દ્વારિકાધીશના દર્શન થાય.
હા, જ્યાં માણસ તો છીએ, પૈસા સંપત્તિ બધું છે અને સારા છીએ, નબળા જરીકે નથી. રખીને એવું નહીં કે ભાગ્યમાં તો છે, પણ ભગવાન પરીક્ષા લે, કસોટી કરે. અમારા વિદ્વાનોનો મત છે કે મારા તમારા જીવનમાં બધાની પાસે બધું છે, પાસપોર્ટ તો તૈયાર જ છે બધે જવા માટે, પણ જેનો સિક્કો લાગશે ત્યાં જવા હે. કોકને દ્વારિકાનો લાગશે, કોકને હરિદ્વારનો લાગશે, કોકને યમુનાજીનો લાગશે, કોકને દિલ્હી, તે કોકને વળી ભાગ્યમાં છે તો બદ્રીનાથનો લાગી જશે. 100 કિલોમીટરનું અંતર હતું, પણ ભગવાન કાપવા માટે કેટલા દિવસો, કેટલો સમય વ્યતીત થઈ ગયો. અને પછી એક દિવસ આવ્યો અને દ્વારિકા જતા સુદામાને વિશ્રામ થયો, થાક લાગ્યો, એટલે એક ઝાડની છાયામાં ભગવાનના ભક્તની નીંદર આવી. અને જ્યાં આંખ બંધ થઈને ત્યાં વૈકુંઠમાંથી ગરુડ આવ્યું, પાંખમાં લઈને ગોમતીજીના કિનારે ઉતારી દીધા છે. અને જ્યાં ગોમતીજીના કિનારે ઉઠીને સુદામાની નીંદર ઉડી, કરાગ્રે વસતે લક્ષ્મી કરમ, આમ હાથ જોયો, હાથ જોઈને જ્યાં મોઢું અધર કર્યું તો ઓહો, 52 ગજની ધજા, સોનાના પગથિયા અને સોનાના કબાડ, આવી આવી દ્વારિકા જ્યાં જોઈ. કોઈને પૂછ્યું કે ભાઈ આ કયું ગામ છે? કોઈ કે આ ગામનું નામ દ્વારિકા છે. અચ્છા, ઓહો, કનૈયાનું ગામ. કોણ કનૈયો વળી? તો કીધું તમે જેને દ્વારિકાધીશ કહો છો ને એ અમારી ભેગો ભણતો, અમે તને કાળિયો કહેતા. એ વાત સાચી છે ભાઈ, ભૂદેવ બ્રાહ્મણ છો તમે, પણ વાણીમાં વિવેક રાખો, પ્રેમથી બોલાવો, એ અમારો ભગવાન છે. સુદામાએ કીધું એ તમારો ભગવાન પણ મારો ભાઈબંધ. ભેળા જેદી ભણતા તેદી ઠાકર હતો તું ઠોઠ, તેદી તારી તૈયાર કરતો નોટ, હું વિપ્ર સુદામો શામળા. એ સુદામાજીએ પોતાના મિત્ર દ્વારિકાધીશના નગરીમાં એ દ્વારપાળોને કીધું છે કે હે દ્વારપાળો, જાઓ અને તમે એને જઈને સમજાવો, એને ખાલી કહેજો કે પોરબંદરથી સુદામાજી તમને મળવા આવ્યા છે, અને એના હાવભાવમાં, એની વાણી, એના વર્તનમાં કશો ફરક ન પડે તો અહીંયા ધક્કો નહીં ખાતા, પણ તમે ત્યાં ઊભા ઊભા માથે અમે વ્યા જશું. દ્વારપાળ ગયા અને દ્વારિકાનો નાથ પલંગ ઉપર સૂતા છે. ફરતા વીંજણો નાખે રાણીઓ, કોઈ પગ દબાવે. સેવા થઈ રહેલા દ્વારિકાધીશની વચ્ચે જઈ દ્વારપાળ છડી પોકારી કે દ્વારિકાધીશને ઘણી ખમ્મા, રાજાધિરાજને ઘણી ખમ્મા. દ્વારિકાનાથના નાથે કીધું પધારો, શું થયું, કેમ આવવાનું થયું? પેલા રાજદૂતે કીધું છે કે આવવાનું કારણ બીજું કાંઈ નથી, પણ પોરબંદરથી એક ભૂદેવ આવ્યા છે, બ્રાહ્મણ આવ્યા છે અને તમને મળવા માંગે છે.
પોરબંદરથી બ્રાહ્મણ આવ્યા છે એ સાંભળી અને દ્વારિકાવાળાના કાન ચમક્યા. કાન ચમક્યા તે પછી મનમાં મનમાં એમ થયું કે પોરબંદરથી ક્યારેય સુદામા સામેથી આવે ને એને તેડવા જવું પડે. તો પછી દ્વારિકાધીશે દ્વારપાળને કીધું કે ભૂદેવ છે, બ્રાહ્મણ છે, સ્વાગત સન્માન કર્યું, કંઈ આપ્યું છે? દ્વારપાળે કીધું ના પાડે છે, અમે તો કીધું જોતું હોય તો માંગો. દ્વારિકાધીશના કાન ચમક્યા, બ્રાહ્મણ છે અને માંગે નહીં એવું તો પેલું વહેલું બન્યું. બ્રાહ્મણ છે અને લેતો નથી. હા, બે દ્રષ્ટાંતો એવા બન્યા કે જેમાં બ્રાહ્મણને જે કરવું જોઈએ એનાથી બ્રાહ્મણોએ મોઢું ફેરવી લીધું, એમાં સુદામાએ ના પાડી દીધી દ્વારિકાની અંદર કે મારે કાંઈ જોતું નહીં. બ્રાહ્મણ પાસે ગમે એટલું હોય પણ યજમાન જ્યારે આપે ત્યારે પ્રેમથી લઈ લેજો. પહેલું વહેલું એવું થયું, સુદામાએ ના પાડી દીધી બ્રાહ્મણ હોવા છતાં કે મારે જોતું નથી. અને બીજો દાખલો જુનાગઢમાં બન્યો, કર્મકાંડી બ્રાહ્મણ નવરો હતો તો એ નરસિંહ મહેતા ના પાડી દીધી તાર બાપાને શ્રાદ્ધ કરવું નથી, નકર બ્રાહ્મણ નવરો હોય કર્મકાંડની ના ન પાડે. આ બે દ્રષ્ટાંતો એવા બન્યા કે જે ખરેખર બ્રાહ્મણો બ્રાહ્મણને ન કરી શકે પણ છતાં એ થયું. તો માંગતો નથી ને લેતો નથી એ સાંભળ્યું એટલે દ્વારિકાધીશના પગ હાથ કાન ચમક્યા કે નક્કી સુદામો. પણ પછી એમ થયું કે ના હોય, એ કોઈ દી સામેથી તો આવે જ નહીં. અને પછી કીધું પૂછો, નામ પૂછ્યું છે? કીધું હા. શું નામ છે? પેલા દ્વારપાળે કીધું કે સુદામા નામ છે. ત્યાં તો દ્વારિકાનો નાથ દોડ્યા છે. ભગવાન દ્વારિકાના નાથે સુદામાજીને તેડા. 8 હતા 56, 3 4 કુદાકા માર્યા. દ્વારિકાધીશ સુદામાને તેડી અને લઈને બેસાડે છે સિંહાસન ઉપર. અષ્ટપટરાણીઓને વિચાર આવ્યો કે અમારા ભાઈઓ આવે, અમારું મોસાળ આવે, કોઈ દી એક ડગલું આગળ સામે ન ચાલે એવો દ્વારિકાનો નાથ, આ બ્રાહ્મણ છે કોણ? એવું તો વળી આનામાં શું છે કે દ્વારિકાનો નાથ વગર મોજડીએ, વગર ઉપરને માથે મુંગટ નહીં, બધું પડતું મૂકીને દોડ મૂકી છે. દ્વારિકાના નાથે બથ ભરીને જ્યાં દ્વારિકાના નાથના નજર સુદામાની પીઠ ઉપર પડી, દ્વારિકાધીશને આંખમાં સજળ થયા, નેત્રમાંથી આંસુ આવ્યા કરે, મારા ભક્તની આ હાલત, મારો ભક્ત આટલો દિન હોવા છતાં મારી પાસે કશું માંગતો નથી. ભગવાને સૌથી પહેલો અભિષેક ભાગવતજીની અંદર લખ્યું છે, પુષ્કર એક ક્ષણ સુદામાને જ્યારે બથ ભરે ત્યારે દ્વારિકાવાળાની આંખમાંથી આંસુના ટીપા પડી ગયા અને પોતાના અશ્રુ વડે જાણે દ્વારિકાધીશ સુદામાજીના એ વાહને એની પીઠને અભિષેક કરતા હોય તેવો ભાવ છે. સમય વ્યતીત થયો, દ્વારિકાધીશ સુદામાને કે બેસ ભાઈ, લાવ તારા પગ ધોઈ દઉં. સુદામા કે ના ના ના, એ કે ના ના, બ્રાહ્મણ આંગણે આવે તો એના પગની સેવા કરવી એ રાજાનો ધર્મ છે, કરવા દે. સરસ મજાના ત્રાસ મંગાવ્યા, જમનાજીનું નીર આવ્યું, જારીજીમાંથી જળની ધારા થાય. સુદામાજીના પગને હાથમાં લઈને દ્વારિકાધીશ આમ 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 ઘસી ઘસીને સ્નાન કરાવે અને એમાં પગના તળિયે કાંટો હતો. એ કાંટા ઉપર સુદામાની એ જ્યાં પહેલા દ્વારિકાધીશનો હાથ જાય, સુદામાના આંખમાંથી આમ શીશ નીકળી. દ્વારિકાધીશ ઓળખી ગયા, સુદામા કાંટો વાગ્યો છે.
દ્વારિકાના નાથને સુદામો કહે, ઈ કાંટો નથી, બીજો એક કાંટો છે. કયો? કે જીવનમાં દાળદર છે. સુદામાની વાત સમજીને દ્વારિકાધીશે કીધું, એક કામ કર, આંખ બંધ કરી જા. સુદામાના પગના તળિયાને હાથમાં લઈને સાહિત્યકારોએ ભગવાનના આ અવતારને ખૂબ લાડ લડાવ્યું, આ લીલાને ખૂબ લાડ લડાવી કે સુદામાના પગના તળિયામાં સોનાની નગરીમાં રહેવા વાળો આખો જગતનો આધાર કનૈયો મોઢું મારીને કાંટો બહાર કાઢે છે. સુદામાજીની આંખમાંથી શ્રુઓને ધારા થઈ, વાહ મિત્ર, વાહ ભાઈબંધ. ભાઈબંધ તો એને જ કહેવાય ને જે મારા અને તમારા જીવનમાં આવેલા સંકટરૂપી કાંટાને કાઢી અને રૂજ લાવે, ગુમડા ઉપર મલમ લગાડે, મરહમ લગાડે, ઉસી કો તો મિત્ર બોલતે હૈ હમારે. એટલે તો આપણે કહેતા કહેવત છે કે મિત્ર હેડા કીજીએ. કેવો મિત્ર હોવો જોઈએ? કે તું તલવારની ઢાલ જેવો હોવો જોઈએ. જ્યારે જ્યારે ઘા સહન કરવાનો આવે ત્યારે મોર થઈ જાય અને ઘા કરવાનો આવે ત્યારે પાછળ થઈ જાય. સુદામાજીના પગમાંથી કાંટો કાઢીને સુદામાને કીધું, લે હવે આંખ ખોલ. આંખ ખોલીને લે આ કાંટો બાવળિયાનો છે. દ્વારિકાવાળો કે બાવળિયાનો નથી સુદામા, દાળદરનો છે. તારા જીવનમાં, તારા જીવતરમાં, તારી જિંદગીમાં જે દાળદર હતું એ બધું જતું રહ્યું. રાજી થા હવે. સરસ મજાનું સ્નાન કરાવ્યું, પૂજા કરી દ્વારિકાધીશે સુદામાજીને સોનાની કોરવાળા પીતાંબરને ઉપરના, પછી તો આપણે તૈયાર કરી દીધા સુદામાજીને. જો આવા જ છે, હા છે ને, આમ સોનાવાળા જ લાગે છે એકદમ. તો એ સુદામાજી તૈયાર થઈને બેઠા ને પછી બંને ભાઈબંધો જૂની જૂની વાતો કરે છે. વાતુડિયું વગતાળિયું, ઝીણ ઝીણ ઝંઝવ્યું, હેડા હેડા માનવીને હેડી હેડી. ઈ સુદામાજીના પગ ધોઈને તૈયાર, રાણીઓને કીધું 56 ભોગ તૈયાર કરજો. 56 ભોગ તૈયાર થયા અને આવ્યો ભગવાનનો થાળો. અને સુદામાએ જ્યાં થાળ જોયો ત્યાં તો સુદામાની આંખે પોતાનો પરિવાર આવ્યો, સુદામાની આંખે પોતાના સંતાનો આવ્યા, સુદામાની આંખે પોતાની જે દીનતા હતી એ દીનતાના કારણે થતી કસોટી. અને આ જોઈને જરીક આમ તો સંકોચ થયો, જરીક આમ તો મન હટે. એ પેલા દ્વારિકાવાળા હાથ પકડીને વાતાવરણ મૂડ ચેન્જ, વાત ફેરવવાની વાત થઈ. દ્વારિકાધીશે કીધું, હે સુદામાજી, હા લગન બગન કર્યા કઈ? સુદામો કે લગન તો કર્યા જ હોય ને. સારું. દ્વારિકાધીશે કીધું, સુદામાએ દ્વારિકાવાળાને પૂછ્યું, તમે કર્યા? ભગવાન કે હા મેં કર્યા. સારું સારું, કેવા છે મારા ભાભી? સુદામા કે બહુ સારા છે. શું નામ છે? કે સુશીલા. અરે વાહ, વેરી નાઇસ નામ, બહુ સરસ નામ. સુશીલાનો અર્થ થાય સારું ચરિત્ર. સારું. ત્યાં રૂક્ષ્મણીજી આવ્યા. સુદામાજી એક મોહનથાળ, એક મેશુબ રાખો ને, આજ મેશુબ લઈને આવ્યા. હા સુશીલાજી મેશુબ દીધો, લ્યો સુદામાજી એક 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 બટકું તો લેવું જ પડે. તે સુદામાજી જય શ્રી કૃષ્ણ કરીને દ્વારિકાધીશનો પગ દબાવ્યો. હે ભગવાન, હા કનૈયા, આ સુદામા. દ્વારિકાવાળા કીધું હા. સુદામાજી કીધું ભાભી રાધે ગોવિંદ. રૂક્ષ્મણીજી કે રાધે ગોવિંદ. એ ગયા તે સત્યભામા આવ્યા.
એ દૂધ પાક લઈને આવ્યા. એ દૂધ પાકનો ડોયો ભર્યો, ડોયો તે દૂધ પાક લઈને આવેલા સત્યભામાને જોઈ અને હજી આમ હાલ્યા આવતા હતા ને ત્યાં સુદામાજીએ દ્વારિકાધીશને કીધું, આ તમારા સાળી લાગે છે, એક સરખા દેખાય છે. દ્વારિકાધીશ કે ના, સાળી નથી, it's my wife, અમારી પત્ની છે. આ મારી પત્ની. અરે આ તારા પત્ની, આ તમારા પત્ની. હો. સુદામાજી કે કાંઈ વાંધો નહીં, આવડો મોટો રાજમહેલ છે, બે ત્રણ લગ્ન તો કર્યા જ હોય ને. તે પછી ત્રણ ચાર સુધી તો પૂછ્યું ભગવાને. પછી સુદામાજીએ દ્વારિકાધીશને કીધું, સાચું કહેજો ભગવાન, કેટલા લગ્ન કર્યા છે? સુદામાજીએ દ્વારિકાધીશે કીધું, આ જેટલા મંગળસૂત્ર દેખાય છે ને આ બધા, આ માથે શેથાવાળા જે દેખાય છે ને બધા આપણા પૂરેલા છે. એ સુદામાજીને પછી દ્વારિકાધીશે ખીજવવા માટે કીધું કે સુદામાજી, હા, મારા ભાભીનો સ્વભાવ જોતા, તમને જોતા એવું લાગે મારા ભાભીનો સ્વભાવ થોડોક અઘરો હશે. આ તમારું શરીર જોતા એવું લાગે તમને ખાવા પીવા દેતા નહીં હોય. આ તમારું શરીર, તમારી હાલત પરિસ્થિતિ એવું લાગે મારા ભાભી માથા, સાચું કહેજો, ખોટું નહીં બોલતા, મારા ભાભી કેવા છે? અને તેથી સુદામાએ દ્વારિકાવાળાને કીધું, દ્વારિકાધીશ, તું ખોટું નહીં લગાડતો, હું તને કહું કે ગોમતીના કિનારા ઉપર એક ત્રાજવું મૂક અને એક ત્રાજવામાં તારી 16,108 અને એક બાજુ મારી એક, પણ મારી એકની તોલે તારી 16,108 ન આવે એવી મારી પત્ની છે. આ બધી રાણીઓ પટરાણીઓ હસે, એના હસવાના મૂળમાં સોનાનું દ્વારિકા હોઈ શકે. મારી પત્ની તો ભૂખી રહીને મારી સામે દાંત કાઢે છે. તમારી પત્નીઓ પાસે સોનાના ઘરેણાઓના પાર નથી, મારી પત્નીના ગળામાં તુલસીની માળા સિવાય કશું નથી. છતાં પણ જ્યારે જ્યારે મારી સામે જોવે ત્યારે હસતા હસતા ન મને કોઈ દિવસ મેણું મારે, ન મને કોઈ દિવસ બીજું ત્રીજું કે. અને સૌથી મોટી વાત તો એ દ્વારિકાધીશ, જો મારી પત્ની ન હોત તો આજ મને દ્વારિકાધીશ તારું દર્શન ન થાત. મારી પત્નીએ મને મોકલ્યો કે જાઓ દ્વારિકાધીશના દર્શન કરો. સુદામાજીને દરરોજ દ્વારિકાધીશ પૂછે કે તમે આવ્યા છો, મારા માટે કંઈ લાવ્યા છો? એક દિવસ કમરમાં રહેલી પોટલી આંચકી ત્રણ મુઠ્ઠી તાંદુળ ભગવાન જમે છે. ચોથી મુઠ્ઠી લેવા ગયા ત્યાં તો રૂક્ષ્મણીજી હાથ પકડ્યો, ભગવાન અમને રહેવા દો, અહીંયા ત્રણ મુઠ્ઠી તાંદુળમાં સ્વર્ગનું ઐશ્વર્ય પોરબંદરમાં વયું ગયું. થોડા દિવસ સુદામાજી રોકાણા, રજા માંગીને જ્યાં નીચે ઉતરતા હતા દ્વારિકાના નાથે સુદામા થોડુંક ઉતર્યા એટલે કીધું, સુદામાજી ઉભા રહ્યો તો અહીંયા આવો. સુદામાજી પાછા વેલા અહીંયા આવો, ઉભા રહ્યો. શું આ ધોતી મારી છે? આ જે તમે ધોતી પહેરી એ મારી છે, અને વાંધો કઈ નથી, સોનાની કોર છે અને મહેમાનો માટે રાખી છે. તમે જાઓ પછી બીજા કોઈ આવે તો મારે એને દેવાની હોય એટલે સોરી, હા, બટ આ ધોતી કાઢતા જાઓ.
દ્વારિકાના નાથની સામે જઈને સુદામો કે ના બાપા, તારું છે તો તારું જ કહેવાય ને, ભૂલ થઈ ગઈ મારી. સુદામાજી ગયા, ધોતી કાઢી, ફાટલી તૂટલી ધોતી પહેરી, એક હાથમાં જોડી હતી, જોડી ભરાવી, એક હાથમાં લાકડી લઈને પાછા કટકટ કટકટ કરતા દાદરા ઉતર્યા. પાછો સાદ કર્યો દ્વારિકાધીશે, સુદામાજી અહીં આવો. સુદામાજી આવ્યા. સુદામાજીને જોઈ અને દ્વારિકાધીશે કીધું કે અહીં વિવેકને એવું કંઈ કરતા આવડે છે? સુદામાજીને જોઈને દ્વારિકાધીશ સુદામો કે પણ હું વિવેક કરવાનો? કે કોકની ઘરે જઈએ ને તો ખાલી હાથે ન જવાય. તો અહીંયા અઠવાડિયાથી લાડવા ખાતા હતા, કંઈક દેતું દેતું જવું જોઈએ. સુદામાજી કે દેવાનું નહોતું એટલે તો આવવાનું થયું, નહીતર મારી પાસે હું છું તું કહેતો હોય તો. દ્વારિકાધીશ કે તારું તમારું નહીં, પણ કાલ સવારે મને સુદામાજી તમારી યાદ આવશે તો મારે શું કરવાનું? તો હું શું કરું? સુદામાજી કે એક કામ કરો સુદામાજી, આ લાકડી અને જોડી મને દેતા જાઓ. એ લાકડી અને જોડી સુદામાજીએ આપી. પોરબંદર ગયા. પોરબંદર જ્યાં પોતાની ઝૂંપડી હતી ત્યાં જઈને ઉભો થયો તો મોટો રાજમહેલ, ચારે બાજુ નોકર ને છાકર ને આમ સોનાની હવેલી હોય એવું દેદીપ્યમાન સ્વરૂપવાન એ રૂપને જોઈ અને દ્વારિકાવાળાની દયા જોઈ અને સુદામાજીએ આ કોણે બનાવ્યું? ત્યાં તો અંદરથી સુશીલાજી નીકળ્યા. એક જોડ કપડાનું તેને બદલે અહીંયા નથડી લાંબી સોનાની, અહીંયા સુધી સોનાના બુટિયા, હાથમાં સોનાના કડલા, પગમાં સોનાની ઝાંઝર, સોનાનો કંદોરો, પિતાંબર જેવા પીળા સોનાના રંગના સોનેરી રંગના વસ્ત્ર પરિધાન કરીને સુશીલાજી આવ્યા કે પધારો સુદામાજી, હું તમારી જ વાટ જોતી હતી. તો આ બધું કે કોને ખબર, કોઈ દઈ ગયું છે, કઈ થઈ ગયું છે. સુદામાજીએ સુશીલાને કીધું કે મને આ મહેલમાં ભગવાન નથી મળ્યા, મને ઝૂંપડીમાં ભગવાન મળ્યા છે, એટલે આ મહેલની અંદર હું હવે પ્રવેશ નહીં કરું, તમે તમારા સંતાનો સાથે સુખેથી રહો.